નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું.
GUJARAT બોર્ડનું ધોરણ 10નું પરિણામ આજે સવારે જાહેર કરાયું છે. GUJARAT બોર્ડ માર્ચમાં લેવાયેલી ધોરણ 10નું 82.56% પરિણામ જાહેર કર્યું છે. બોર્ડ દ્વારા ઓનલાઈન પરિણામ પણ મૂકવામાં આવ્યું છે. ગત વર્ષ 2023માં 64.65% પરિણામ રહ્યું હતું, જ્યારે આ વર્ષે 2024નું 82.65% પરિણામ આવ્યું છે, જેમાં ગત વર્ષના પરિણામમાં 17.94%નો વધારો થયો છે. VADODARA શહેરમાં વસતા લુહાર રાકેશ બાળુભાઈની દીકરી કુંજલ રાકેશભાઈ લુહાણ શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. બાળપણથી જ માતા પિતાએ કુંજલને ભણતર માટે ખૂબ જ પ્રોત્સાહિત કર્યું છે, સાથે જ સતત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કુંજલે ધોરણ 10ની પરીક્ષા આપી હતી, જેમાં આજે પરિણામ આવતા તેણે 93.11 પર્સન્ટાઇલ મેળવી પોતાના માતા પિતાનું, શાળાનું તથા સમાજનું નામ રોશન કર્યું છે. કુંજલે સારું પરિણામ પ્રાપ્ત કરતા તેણે માતા પિતા, પરિવારના સભ્યો તથા શિક્ષકોનો આભાર પ્રગટ કર્યો હતો. કુંજલે જણાવ્યું કે અભ્યાસમાં મહેનત કરી હોય તો ગભરાવાની જરૂર નથી અને કડી મહેનત વિના સફળતા મળતી નથી. કુંજલના પિતા રાકેશભાઈ દ્વારા પણ આ ક્ષણે આનંદની લાગણી પ્રગટ કરી હતી. સાથે જ લુહાર સમાજના દીકરા દીકરીઓને ખૂબ જ ભણાવાય તેવી તેઓએ અપીલ કરી હતી.
હું મારા લુહાર સમાજને સંદેશો આપવા માગું છું કે મારા વડીલો, માતા પિતાઓને, ભાઈઓ બહેનોને એક જ આગ્રહ કરવા માગું છું કે આપણા સમાજમાં છોકરા છોકરીઓને ભણાવો અને લુહાર સમાજનું નામ રોશન થાય અને ગૌરવ પ્રાપ્ત કરે સમાજ મારો, એવી હું ભાવના રાખું છું. યંગ પેઢીઓને હું કહેવા માગું છું કે લુહાર સમાજ માટે ગૌરવની વાત એ છે કે જો આપણો મજબૂત પાયો, મેન પાયો શિક્ષણ હશે તો જ આ સમાજની એક ઓળખ થશે અને ઓળખ રહેશે અને આગળ જઈને દરેક નવયુવાન સારી પોસ્ટ મેળવે અને સારો અભ્યાસ કરે એવી મારી અપેક્ષા છે. હું ખૂબ ખુશી, ઘણી ખુશી છે અમને આખા પરિવારને કે મારી બેબીના આજે અમારા લુહાર સમાજમાં કોઈ છોકરા છોકરીઓને ખાસ ભણાવતા નથી, પણ મારી બેબી આજે 10thમાં 93.11% લાવી છે, તેથી અમે ઘણા ખુશી છે. આખું પરિવાર અમારું ઘણું ખુશ છે.
મારું નામ કુંજલ રાકેશભાઈ લુહાર છે. હું 10th સ્ટેન્ડર્ડની એક્ઝામ જસ્ટ આપીને, મતલબ રિઝલ્ટ આજે જ આવ્યું છે અને હું શ્રી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતી હતી. ત્યાં આગળ સદગુરુ ઇન્સ્ટિટ્યૂટનું કોન્સેપ્ટ ચાલતું હતું અને મેં બધા ટીચર્સને, મારા પેરેન્ટ્સને ને ફેમિલીને thank you કહેવા માગું છું. એમના સપોર્ટથી, એમના મોટિવેશનથી જ હું આજે આટલા સારા પર્સન્ટથી પાસ થઈ છું. આજે મારા 93.11 પર્સન્ટાઇલ રેન્ક આવી છે. અને મેં thank you કહેવા માગું છું બધા ટીચર્સને, ફેમિલી મેમ્બર્સને કે thank you મને આટલો સપોર્ટ કરવા માટે, આટલું મોટિવેટ કરવા માટે. અને ના ના, ગભરાવાની કંઈ વાત નથી, બધું ઇઝી જ છે. મતલબ હાર્ડવર્ક કરીએ તો બધું ઇઝી જ લાગે. ભણેલા હશો તો કંઈ ટેન્શન નહીં હોય, ત્યાં જઈને જસ્ટ લખવાનું રહેશે, બધા ક્વેશ્ચન અટેમ્પ કરવા ઇઝી રહેશે. પણ બધા કહે છે જસ્ટ કે 10th છે, 10th છે, ડિફરન્સ એટલો છે કે જે એક્ઝામ સ્કૂલમાં આપે છે એને આપણે બહાર જઈને આપવાની છે. બાકી બધું ઇઝી જ છે, જસ્ટ આપણને મહેનત કરવાની જરૂર હોય છે. અને બસ એવું કહીશ કે there is nothing exist in life without any hard work. So do hard work, give your best, you will achieve best and you will success in your life. So do hard work and trust in yourself, believe in yourself. That's it.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.